સુરતમાં ગરમીની શરૂઆત સાથે જ પારો આડત્રીસ ડિગ્રીને પાર કરી રહ્યો છે, ત્યારે માણસ સાથે પ્રાણીઓ પર ગરમીની સીધી અસર જોવા મળી રહી છે. હાલ ગરમીની અસર વધતા surat પાલિકાના સંચાલિત સરથાણા નેચર પાર્કમાં પ્રાણીઓની ગરમીથી બચાવવા માટે હાલ ઠંડા પાણીના ફુવારા શરૂ કરી દેવાય છે. ફરવા આવતા સહેલાણીઓ પ્રાણીઓને જોઈ શકે અને પ્રાણીઓ ગરમીથી હેરાન ન થાય તે માટે ખાસ વ્યવસ્થા કરાઈ છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પ્રાણીઓને રાહત મળે તે માટે તેઓના પાંજરામાં ઠંડા પાણીના ફુવારા માટેની વ્યવસ્થા કરાઈ છે. વાસ્તવમાં વેકેશનમાં મોટી સંખ્યામાં લોકો નેચર પાર્કની મુલાકાત લેતા હોય છે, ત્યારે ફરવા આવતા સહેલાણીઓ પ્રાણીઓની જોઈ શકે અને પ્રાણીઓની ગરમીથી હેરાન ન થાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતમાં પ્રાણી સંગ્રહાલયના પ્રાણીઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. વેકેશનમાં બાળકો અને પરિવાર સાથે ફરવા માટે પ્રાણી સંગ્રહાલય સૌથી ઉત્તમ બન્યું છે. ઉનાળાની ગરમીમાં પ્રાણીઓને પણ ગરમીથી બચવા ખાસ વ્યવસ્થા કરાઈ છે. તમામ પ્રાણીઓની જગ્યાઓ પર ફુવારા લગાવવામાં આવ્યા છે. પ્રાણીઓને સતત ઠંડક મળી રહે તે માટે વ્યવસ્થા કરાઈ છે. પ્રાણી, પક્ષી તમામ જગ્યાઓ પર પ્રાણીઓની ઠંડક વ્યવસ્થા કરાઈ છે. સવારથી સાંજ સુધી સતત ચારે તરફ ફરતા પાણીના ફુવારા લગાવ્યા છે. ફુવારાની સાથે સાથે પ્રાણીઓને અને પક્ષીઓને ખોરાક પણ ફેરફાર કરવામાં આવ્યા છે, જેથી પ્રાણીઓના શરીરમાં પાણી જળવાઈ રહે અને હીટના લીધે બીજા કોઈ આડઅસર થાય નહીં. ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે વધુમાં શું કહ્યું, સાંભળો.
Doctor Rajesh Patel, in charge superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે જે પ્રાણીઓ પક્ષીઓ કેપ્ટિવિટીમાં રાખવામાં આવેલા છે તે લોકોને ગરમીની કોઈ આડઅસર નહીં થાય માટે આપણે દર વર્ષે વ્યવસ્થા કરતા હોય છે અને તે જ વ્યવસ્થાના ભાગરૂપે આ વર્ષે પણ આપણે વાઘ, સિંહ, દીપડા, રીંછ સુધીના જે સેક્શન છે અને જે ઓસ્ટ્રીચનું જે અ, પાંજરું છે એના ઉપરની યાર્ડમાં અ, ફુવારાની વ્યવસ્થા કરેલી છે, જે બપોરે બારથી સાંજે પાંચ વાગ્યા સુધીના ગરમીના સમય દરમિયાન ચલાવવામાં આવે છે, જેથી વધારે ગરમીથી કોઈ પ્રાણી પક્ષીને આડઅસર ના થાય. આ ઉપરાંત એ લોકોના ખોરાકમાં ઇલેક્ટ્રોલાઇટ પાવડર અને વધારે જ્યુસી ફ્રૂટ્સ આપવામાં આવે છે, જેથી અ, શરીરનું જે પાણી છે જળવાઈ રહે અને બીજી કોઈ અ, ગરમીના લીધે આડઅસર નહીં થાય.